Welcome my dear friends. તો આજે આપણે બીએમાં વ્યાખ્યાઓ શીખવાના છીએ t.y.b.com sem 6ની, જે પણ બીએનું સિલેબસ છે, જેનું યુનિટ ફર્સ્ટ છે માલ સામગ્રી સંચાલન. તો એમાં જેટલા બી ચેપ્ટરો છે એમની વ્યાખ્યાઓ આપણે કરશું. જો વિડીયો મોટો થઈ જશે તો એમાં આપણે પાર્ટ બાય ડિવાઈડ કરીને તમારી સાથે હું વ્યાખ્યાઓ સમજાવીશ. મેં તમને આની પહેલાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન બધા જ ચેપ્ટરના તમારી સાથે શેર કરી દીધા છે, તો તમે વિડીયો ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે t.y.b.com sem 6 all વિડીયોઝમાં, તમે જઈને જોઈ શકો છો. આ વિડીયોની આગળ પાછળનો જ વિડીયો છે કે જેની અંદર તમને મેં IMP question, most IMP question આપેલા છે. તો આજે આપણે વ્યાખ્યાઓ સમજી લઈએ. જે બી ચેપ્ટરની અંદર વ્યાખ્યાઓ આવતી હોય એ મેં તમારી સાથે શેર કરી છે. તો પહેલી જ ચેપ્ટરની વ્યાખ્યા છે કે માલ સામગ્રીનો અર્થ. તો કાચો માલનો સ્ટોક હોય કે પ્રક્રિયામાં રોકાયેલા માલનો સ્ટોક હોય, અર્ધ તૈયાર માલ હોય કે સ્પેર પાર્ટ્સ છે કે વગેરે સ્ટોક છે, તૈયાર માલનો સ્ટોક છે, યંત્રોની મરામત માટેનું જરૂરી કોઈ બી પ્રકારના સાધનો છે, પરચુરણ જે બી ચીજ વસ્તુઓ છે, જે પણ તમારા ધંધા માટે ઉપયોગી હોય છે, એને તમે શું કહેશો? કાચો માલ કહેશો. એ શું છે? તમારી માલ સામગ્રી છે. તો જ્યારે બી તમને માલ સામગ્રીનો અર્થ અથવા તો દ્રવ્યનો અર્થ પૂછે તો તમારે આ વ્યાખ્યા લખવાની છે. એની સિવાય તમે જ્યારે તમને માલ સામગ્રી સંચાલન પૂછે, માલ સામગ્રી એટલે ક્લિયર થઈ ગયું કે કોઈ પણ પ્રકારની જે વસ્તુ છે જેમાં કાચો માલ, અર્ધ તૈયાર માલ, તૈયાર માલ આવી જાય, એ બધી વસ્તુઓ, જેમ કે યંત્ર સાથે કોઈ બી મરામત માટે જે બી સ્ક્રૂ છે, ગ્રીસ છે, જે બી ઓઇલ, ગાભા જે બી વપરાય છે, બધું શું છે? માલ સામગ્રી છે. હવે એનું સંચાલન જે કરવાનું છે એની વ્યાખ્યા શું છે? તો LJD બોઝે આપી છે. હું તમને શું કહું છું ખબર? કોઈ બી વ્યાખ્યા હોય ને તો કોઈ પણ એક પ્રકારના લેખકની વ્યાખ્યા પકડી લેવાની, કારણ કે તમે જ્યારે બી લેખકનું નામ લખશો ને તો તમારું ઇમ્પ્રેશન થોડું થોડું સારું પડશે. એટલે તમારે શું કરવાનું છે? કોઈ બી એક વ્યાખ્યા પકડો, કોઈ પણ એક કવિનું કે સોરી લેખકનું નામ લઈ લો અને લખો, તો તમારું ઇમ્પ્રેશન કેવી પડશે? સારી પડશે. તો અહીંયા મેં લેખકનું નામ લખ્યું છે LJD બોઝના જણાવ્યા મુજબ. તો ઉત્પાદન પ્રક્રિયામાં પ્રારંભથી લઈને અંત સુધી જે બી માલ સામાન અને સ્ટોક જોઈએ તેનું આયોજન કરવું, તેની દોરવણી કરવી, તેનું સંકલન કરવું, તો આ બધી પ્રક્રિયાને આપણે શું કહેશું? માલ સામગ્રી સંચાલન. આ બધી જ વ્યાખ્યાઓ તમે નોટ ડાઉન કરી શકો છો. આ વ્યાખ્યાઓ એટલે લઈને આવી છું કારણ કે તમને વ્યાખ્યાઓ જ્યારે વાંચવા બેસો તો તમારે પેજ બાય પેજ ના રિટર્ન કરવું પડે. જો તમે એક્ઝામ આપવા જાઓ છો તો પણ તમે મારો વિડીયો ઓપન કરીને કાનમાં રાખીને સાંભળી શકો છો, જેથી તમારી વ્યાખ્યાઓ પણ ક્લિયર થઈ જશે. સંગીન ખરીદીનો અર્થ શું છે?
ખરીદી એટલે રોકડ અથવા અન્ય અવેજના બદલામાં તમે કોઈ બી ચીજ વસ્તુ, માલ સામાન કે સેવાની પ્રાપ્તિ કરો છો તો એને આપણે શું કહેશું? ખરીદી કહેશું. તો આ જ ખરીદી સંચાલનની દ્રષ્ટિએ ખરીદે નાણાંના બદલામાં માલ મેળવવા કરતાં કંઈક વિશેષ છે. ખરીદી જે બી સંગીન ખરીદી છે એ તમે નાણાં આપો છો એના બદલામાં વસ્તુ ખરીદો છો ને એના કરતાં કંઈક વિશેષ છે. કારણ કે ખરીદી એ શું છે ખબર છે? ધંધાનો મૂળ છે. તમે જેવા પ્રકારનો માલ ખરીદીશો, જેવા પ્રકારનો તમારો માલની ગુણવત્તા હશે, એના ભાવ હશે, એવા પ્રકારનો તમારો ધંધો ચાલશે. એના માટે ખરીદી તમે નાણાંના બદલામાં આપીને કોઈ વસ્તુ મેળવી લો છો ને એના કરતાં પણ કંઈક શું હશે? વિશેષ હશે. ચાલો, તો આ તમે જોઈ લો અને નોટ ડાઉન કરી લો. ઓકે, વિડીયોને પુશ કરીને તમે આ લખી પણ શકો છો અને વારંવાર જ્યારે તમે રાત્રે સૂતા પણ હો ને તો વિડીયો ઓપન કરી નાખવાનો અને તમારા કાનમાં નાખી દેવાનો, જેથી તમારી વ્યાખ્યાઓ તમને શું થતી હોય, રિપીટ થતી રહે. આના કારણે તમારો એક બે માર્ક્સ કવરઅપ થઈ શકે છે. હવે આપણે આવીએ નેક્સ્ટ વ્યાખ્યા પર. એની પછી છે કેન્દ્રિત ખરીદી. તો કેન્દ્રિત ખરીદીની વ્યાખ્યા શું છે કે જ્યારે બી આખા ધંધા કે એકમના બધા જ વિભાગો માટે ખરીદી એક જ વિભાગ દ્વારા થતી હોય ત્યારે આપણે એને શું કહેશું? કેન્દ્રિત ખરીદી. અહીંયા એમ કહે છે જ્યારે બી સમજી લો કે તમારો જ કોઈક દુકાન છે, એ દુકાનની અંદર બહુ બધા ખાતાઓ છે, જેમ કે ખાતાઓનો મતલબ કે એક સેક્શનની અંદર મોલ ટાઈપ છે કે એક સેક્શનની અંદર તમે સાબુ વેચો છો, એક સેક્શનની અંદર તમે બીજું કંઈ વેચો છો, એક સેક્શનની અંદર તમે અનાજ વેચો છો, એક સેક્શનની અંદર તમે લિક્વિડવાળી વસ્તુઓ વેચો છો. તો આ બધા જ સેક્શનો અલગ અલગ છે. હવે આ બધા સેક્શનો જે અલગ અલગ છે, બધાની ખરીદી જો કોઈ એક વ્યક્તિ કરતું હોય, આ બધાની જ ખરીદી કોઈ એક ખાતા દ્વારા થઈ જતી હોય તો એને આપણે શું કહેશું? કેન્દ્રિત ખરીદી. અને આ બધા જ ખાતાઓની ખરીદી એ લોકો પોતપોતાની રીતે કરે. સાબુવાળા પોતપોતાની રીતે સાબુ લાવીને વેચી દે, લિક્વિડવાળા પોતાનું કરે અને અનાજવાળા પોતાનું અનાજ લાવીને વેચી દે. તો એ શું છે? વિકેન્દ્રિત ખરીદી છે, જે તમે વેચી દીધી છે. બટ કેન્દ્રિત ખરીદી શું હોય છે? એક જ વિભાગ દ્વારા તમે બધા જ વિભાગોની ખરીદી કરતા હોવ તે. એટલે આ શબ્દ જરૂર આવવું જોઈએ કે એક જ વિભાગ દ્વારા ખરીદી થાય છે. ઓકે, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વિકેન્દ્રિત પણ મેં તમને સમજાવી દીધું કે પોતપોતાના, એટલે કે દરેક ખાનામાં પોતપોતાની જરૂરિયાત મુજબ એ લોકો ખરીદી કરવાની સત્તા આપણે એને આપી દઈએ, એ લોકો પોતપોતાની રીતે ખરીદી કરતા હોય તો તમે એને શું કહેશો? વિકેન્દ્રિત ખરીદી. હવે આવીએ વાયદા બજારની ખરીદી. તો આ બધા છે ને પ્રકાર છે. ઓકે, ખરીદીના પ્રકારમાં આવે છે, જે તમારું અહીંયા લોંગ ક્વેશ્ચન પણ ક્લિયર અપ થશે.
વાયદા બજારની ખરીદી એટલે કેવી ખરીદી? તો આવી ખરીદીમાં શું છે, પહેલાં તો વાંચી લઈએ. આ પદ્ધતિ જ્યારે ખરીદીનો સોદો કરવામાં આવે છે ત્યારે માલ અતિશયમાં હોતો નથી, એટલે સોરી, અસ્તિત્વમાં હોતો નથી, પરંતુ ભવિષ્યમાં માલ ઉત્પાદન થાય ત્યારે તેને ડિલિવરી કરવામાં આવશે એવી શરતે એ લોકો અગાઉથી જ સોદો નક્કી કરે છે. આનો મતલબ શું થાય છે કે વાયદા બજારની અંદર જેમ કે ખેતી છે, ખેતીમાં તમે હજી અનાજ ઉગાડ્યું નથી, પરંતુ જે બી ધંધાદારી એકમો છે, વેપારીઓ છે, એ લોકો તમારી પાસે આવીને કહે છે કે હું તમારી સાથે સોદો કરું છું, તમારે આટલું અનાજ જ્યારે બી તમારી પાસે ઉગે ત્યારે તમારે મને આપવાનું છે. ઓકે, તો આ શું થઈ ગઈ? વાયદા બજારની ખરીદી. ઘઉં હજી અસ્તિત્વમાં છે નહીં, અનાજ હજી અસ્તિત્વમાં છે નહીં, છતાં પણ વેપારીઓ આવીને સોદા કરીને જાય છે કે જ્યારે બી માલ અસ્તિત્વમાં આવે ત્યારે તમારે મને સમયસર આટલા ઘઉંની ડિલિવરી કરવાની છે. આને શું કહેશું? વાયદા બજારની ખરીદી. તમને એમ પણ પૂછી શકે છે કે વાયદા બજારની ખરીદીનું ઉદાહરણ, તો તમે ખેતીનું ઉદાહરણ આપી શકો છો. પછી છે બ્લેન્કેટ ખરીદી શું છે? તો ખરીદીની આ પદ્ધતિનો ઉપયોગ ખાસ કરીને અનેક પ્રકારની વસ્તુઓનું જરૂર જેમ જેમ પડતી હોય તેમ ઉત્પાદક તેવી વસ્તુઓ એકસાથે પૂરી પાડનાર વેપારી વચ્ચે થાય. હવે શું થાય? કોઈ એકમ એવું હોય, સોરી, કોઈ એકમ એવું હોય કે જેમ કે એમને વારંવાર કોઈ વસ્તુની જરૂર પડતી હોય તો એક દુકાન સાથે શું કરી નાખે? ડીલ કરી નાખે કે મને જ્યારે બી વસ્તુની જરૂર પડશે ત્યારે તું મને આપી દેશે. બ્લેન્કેટ એટલે શું ખબર? ઓલું શું કહેવાય, તમારી જે બી ભૂલ હોય ને એ તમારે ઢાંકી નાખો. જેમ કે તમને જરૂર પડે છે, સામેવાળો વ્યક્તિ તમારી જરૂરિયાત બની જાય છે, તમને એટલી વસ્તુનો માલ આપી દે છે, તો ત્યાં તમારી જરૂરિયાત શું થઈ જાય છે? ઢકાઈ જાય છે. તમને તમારી અંદર કોઈ ભૂલ છે એ દેખાતી નથી. એવી રીતે શું કરે છે એ લોકો, એના પર બ્લેન્કેટ આપી દે છે. એમ અહીંયા તમને કહેવા માંગે છે બ્લેન્કેટ ખરીદી. જ્યારે બી જરૂર પડશે ત્યારે સામે વેપારી ઊભો છે, તો એવા વેપારી વચ્ચે તમે શું કરો છો? કોન્ટ્રાક્ટ કરી નાખો છો. હવે છે જથ્થાબંધ ખરીદી. જ્યારે બી જથ્થાબંધ ખરીદી કરવામાં આવે છે ત્યારે ખરીદીનો સોદો કરવાની શક્તિ મજબૂત બને છે અને નીચા ભાવે કરી શકાય છે. જથ્થાબંધ ખરીદી એટલે તમને બધાને ખબર છે કે જથ્થામાં તમે કોઈ વસ્તુ ખરીદો છો તો તમે એને શું કહેશો? જથ્થાબંધ ખરીદી કહેશો. ઓકે, ત્યારે તમે એને શું કહેવાના છો? જથ્થાબંધ ખરીદી કહેવાના છો. જથ્થાબંધ ખરીદી કરો તો તમને નીચા ભાવે પણ મળી શકે અને તમારે સોદો કરવાની શક્તિ પણ શું થાય? મજબૂત થાય છે. તો અહીંયા જે બી જથ્થાબંધ છે એના ફાયદા, એની મર્યાદા પણ વાંચીને જજો, જે તમને પૂછાઈ શકે છે. વપરાશ મુજબની ખરીદી. જેમ બ્લેન્કેટ ખરીદી તમે જોઈ કે મને જેમ જરૂર પડે છે એમ તમે મને આપશો, તો આમાં બી એમ જ છે કે મોટા પાયા પરની સપાટી સામટી ખરીદી કરવી છે. શું કહે છે? મોટા પાયા પરની સામટી ખરીદી કરવાના બદલે તમને જેમ બી વપરાશ થતું હોય એમ મુજબ તમે જરૂરિયાત ઊભી થાય તેમ તેમ મુજબ તમે એને ખરીદો, તો એને શું કહેવાય? વપરાશ મુજબની ખરીદી. પછી છે મુદ્દતી કરાર દ્વારા ખરીદી. તો આ પદ્ધતિ મુજબ પેઢીમાં માલ પૂરો પાડનાર જે બી વેપારી છે એના સાથે તમે લાંબા ગાળાનો કરાર પહેલેથી જ કરી લો છો. કેવા ગાળાનો? લાંબા ગાળાનો કરાર તમે પહેલેથી કરી નાખો છો, તો એ તમારી શું થઈ જાય? મુદ્દતી કરાર. હવે માલની ડિલિવરી સમય પ્રમાણે નક્કી કરવામાં આવેલ છે. ભાવ અને અન્ય શરતો પણ એ લોકો પહેલાંથી નક્કી કરી નાખે છે. લાંબા ગાળાની ખરીદી હોય તો એ લોકોમાં શું હોય કે આ ભાવે તમારે મને આટલો માલ પહોંચાડવાનો છે, એવો એ લોકો પહેલેથી ડીલ કરીને રાખે છે કે આ સમયે આ કિંમતે મને આટલો માલ જોશે. અનુકૂળ બજાર ભાવે ખરીદી. હવે બજારમાં જે બી ભાવ અનુકૂળ હોય એ પ્રમાણે તમારે ખરીદી કરવી હોય. ઓકે, જથ્થાબંધ ખરીદીનો એક આ લાભ નથી. તમને જેમ જરૂર પડશે, તમને જે ભાવે મળતી હોય ને એ ભાવે તમે એ વસ્તુ ખરીદીશો. ત્યારે શું જથ્થાબંધમાં શું થાય, સોરી, મુદ્દતી કરારમાં શું થઈ જાય છે કે તમારે એ લોકોએ કરાર કરી નાખ્યો, હવે વસ્તુના ભાવ ઘટી પણ કેમ જાય તો પણ તમારે એ વસ્તુનો જે કિંમતે તમે નક્કી કરી છે ને એ કિંમતે જ તમારે માલ આપવો પડશે. જો એ માલનો કિંમત વધી બી ગઈ હશે ને જે ડીલમાં નક્કી કરી છે એનાથી, તો પણ તમારે જે જૂની ડીલ કરી છે ને એ પ્રમાણે જ માલ આપવો પડશે. પછી છે ત્વરિત ખરીદી. આ પણ એક વપરાશ મુજબની બ્લેન્કેટ ખરીદી જેમ જ છે કે તાત્કાલિક તમને જરૂર પડે છે અને તમે એ ખરીદી કરો છો. ઓકે, એ શું છે તમારી ત્વરિત ખરીદી. ત્યાર પછી છે સટ્ટાત્મક ખરીદી. ખરીદી કરવાનો ઉદ્દેશ નીચા ભાવે ખરીદી. એટલે સટ્ટાત્મક એટલે શું? આ લોકોનો શું ભાવ હોય કે તમે નીચા ભાવે વસ્તુની ખરીદી કરો અને ઊંચા ભાવે તમે એને વેચો. સટ્ટા એને એ જ કહેવાય ને, તમે જે બી સટ્ટો કરતા હોય, જુવાર રમતા હોય, તો એ શું છે કે તમે નીચા ભાવે વસ્તુ ખરીદશો અને ઊંચા ભાવે તમે વેચશો. જ્યારે બી એના ભાવ વધશે ત્યારે તમે એ માલ વેચવા કાઢશો. આ કોઈ ખરીદીની નીતિની અંદર આવતું નથી, એવું પણ તમે ત્યાં લખી શકો છો. જરૂરિયાત મુજબની ખરીદી એ પણ એમ જ છે કે જેમ તમને વારંવાર નિયમિત રીતે જરૂર પડતી હોય એમ તમે ખરીદી કરો. સ્ટોકલેસ ખરીદી એટલે શું? ખરીદનાર અને વેચનાર વચ્ચે ખાતરી આપી દે છે કે જે બી નિયત સમય મેં તમને કીધો છે, જે બી તમને નિયત જથ્થો કીધો છે, એ ટાઈમે તમારે મને એ માલ પહોંચાડવાનો, પરંતુ જે સમયે જેટલા જથ્થામાં માલ સામગ્રી જોઈએ એટલા સમયમાં તમારે પૂરી કરવાની અને જે ભાવ ચાલતા હોય ને એ ભાવે જ તમારે મને એ માલ આપવાનો છે. એવો પ્રકારનો કરાર એને શું કહેવાય? સ્ટોકલેસ ખરીદી. પછી છે હેન્ઝિંગ. હેન્ઝિંગ બી પૂછાય છે, જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે તમારા શોર્ટ ક્વેશ્ચન માટે. તો હેન્ઝિંગ એટલે શું થાય છે કે જ્યારે બી માલ સામસામા ખરીદી વેચાણ કરવાની એક પદ્ધતિ, જેમાં એક સોદો હાજરમાં થાય અને બીજો સોદો શેમાં થાય? વાયદા બજારમાં થાય. એને આપણે શું કહીએ છીએ? સામસામા ખરીદી વેચાણ કરવાની એક પદ્ધતિ છે જેની અંદર એક સોદો વાયદા બજારમાં, એક સોદો હાજરમાં થાય છે.
ત્યાર પછી છે માલ સામગ્રી અંકુશ. તો શ્રી બાસુ સાહુ દત્ત, સ્ટોકમાં કોઈ પણ ચીજ વસ્તુઓનો સમાવેશ થાય છે, તમને ખબર જ છે. માલ સામગ્રી છે, કાચો માલ, યંત્રમાં કોઈ બી તમને સ્ક્રૂ જોઈએ છે, ગ્રીસ જોઈએ છે, ખીલ્લી જોઈએ છે, તો આ બધાને આપણે શું કીધું? માલ સામગ્રી. એનું જે સંચાલન કરવાની છે, એની જે દોરવણી કરવાની છે, અંકુશ કરવાનું છે, સંકલન કરવાનું છે, એને આપણે શું કહી દીધું? સંચાલન. હવે અંકુશની વ્યાખ્યા તમને અહીંયા પૂછી છે, તો સમગ્ર ઉદ્યોગમાં જે બી કાચા માલથી માંડીને જે તૈયાર માલમાં ફેરવાઈ જાય છે ત્યાં સુધી બને એટલો એ જે સમયગાળો હોય છે તે દરમિયાન તમારે એના પર શું કરવાનું છે? અંકુશ રાખવાનું છે. એને આપણે શું કહેશું? માલ સામગ્રી અંકુશ. અંકુશની વ્યાખ્યા, સંચાલનની વ્યાખ્યા અને માલ સામગ્રીની વ્યાખ્યા, આ ત્રણ વ્યાખ્યા વાંચવાની છે અને બધા પ્રકારો વાંચવાના છે. પછી છે ઉત્પાદન સંચાલન યુનિટ 2. ઓકે, તો યુનિટ 2ના જે શોર્ટ સમ છે આપણે આ જ વિડીયોમાં લઈ લઈએ, જેથી આપણું શોર્ટ સમ આની અંદર ક્લિયર થઈ જાય. હવે છે ઉત્પાદન. ઉત્પાદનની વ્યાખ્યા તમે કંઈ લખેલી જ છે મેં કે ઉત્પાદન એટલે કોઈ પણ વસ્તુનું કુદરતી સ્વરૂપમાં ફેરફાર કરીને તેની ઉપયોગિતાનું સર્જન કરવું. કોઈ બી કાચો માલ છે એની અંદર તમારે ફેરફાર કરવાનું છે, કુદરતી સ્વરૂપમાંથી ફેરફાર કરીને પુષ્ટિગુણમાં એને તમારે ફેરવવાનું હોય તો એને શું કહેશું આપણે? ઉત્પાદન. એનું ઉદાહરણ પણ મેં લખ્યું છે, રૂમાંથી તમે જે કાપડ બનાવો છો એ. પછી છે એનું સંચાલન. જેમ મેં તમને કીધું એમ સંચાલન હોય, અંકુશ હોય, આ બધાની વ્યાખ્યા યાદ કરી લેવાની, સિમિલર હોય. ઉત્પાદન વિસ્તારમાં આવતા સંચાલકીય કાર્યો જેવા કે આયોજન છે, પ્રબંધ છે, જ્યાં બી તમને સંચાલન દેખાય ને ત્યાં તમારે જ લખી દેવાનું. આયોજન, દોરવણી, સંકલન વગેરેને શું છે? સંચાલન. પછી આગળ માલ સામગ્રી સંચાલન લખો કે ઉત્પાદન સંચાલન લખો. અને અંકુશમાં શું હોય? શરૂઆતથી લઈને અંતિમ સુધી જે વચ્ચેનો સમયગાળો છે ત્યાં તમારે શું કરવાનું છે? અંકુશ. આ બંને વસ્તુ યાદ રાખવાની છે. આ બે વ્યાખ્યાઓ લખી છે જે તમે યાદ કરી લેજો. ઉત્પાદન સંચાલન ઉત્પાદન પદ્ધતિઓમાં ડિઝાઇન તૈયાર કરવાની સાથે તે અનુસાર ઉત્પાદન થાય છે કે નહીં તે જોવાનું પણ કામ કરે છે. પછી છે ઉત્પાદકતા. તો ઉત્પાદન એ શું છે? તમે જે રીતે એનું ઉત્પાદન કરો છો, કાચા માલમાંથી તૈયાર માલમાં એને ફેરવી નાખો છો, પરંતુ ઉત્પાદકતા શું હોય છે? જુઓ, જે બી ઉત્પાદન થાય છે અને એના સાધનોનો આપણે ઉપયોગ કરીએ છીએ એ દ્વારા જે બી ઉત્પાદન થાય છે આની વચ્ચેનો જે સંબંધ છે, તમે કાચા માલમાંથી તૈયાર માલમાં ફેરવો છો, પરંતુ એ સાધનોનો જે તમે ઉપયોગ કરો છો, ઓકે, જે એને શું કહેવાની? ઉત્પાદકતા. ઓકે, અહીંયા લખ્યું છે કે ઓછામાં ઓછા પ્રયત્ને વધુમાં વધુ ઉત્પાદન મેળવવા માટે ઉત્પાદનના બધા સાધનો વચ્ચે યોગ્ય સમતુલા સાધવી જોઈએ. એટલે ઇન શોર્ટ તમે ઉત્પાદકતાને ઉત્પાદનના સાધનો સાથે જોડી શકો છો. ઓકે, ત્યાર પછી મેં અહીંયા એક સૂત્ર પણ લખી દીધું છે કે ઉત્પાદનનો જથ્થો, ઉત્પાદિત જથ્થો છેદમાં ઉત્પાદનના સાધનો, આઉટપુટ અને ઇનપુટ. ઓકે, જથ્થામાંથી તમે એના સાધનો શું છે, એક પ્રકારનું ઇનપુટ છે. પછી છે સ્થાન પસંદગીનો અર્થ. આ યુનિટ 2ના બધા શોર્ટ ક્વેશ્ચન, યુનિટ 1ના શોર્ટ ક્વેશ્ચન જોઈ લીધા. શોર્ટ ક્વેશ્ચન મતલબ કે આની અંદર તમારી બધી વ્યાખ્યાઓ ક્લિયર થઈ જશે. પછી જે સ્થળે ઉપયોગ શરૂ કરવાનો હોય, ઉદ્યોગ શરૂ કરવાનો હોય, એને આપણે શું કહેવાના? સ્થાન જ કહેવાના ને. તો એની પસંદગી કરવી એટલે શું કહેવાય? સ્થાનની પસંદગી. જો આદર્શ સ્થાનની પસંદગી પૂછે છે ત્યારે પણ તમારે આ જ વસ્તુ લખવાની છે. આદર્શ સ્થાનની પસંદગીમાં કોઈ પણ ધંધાદારી એકમોનો હેતુ ઓછામાં ઓછા ખર્ચે વધુમાં વધુ ઉત્પાદન કરવાનું હોય. હવે ઉદ્યોગનું સ્થળ ડહાપણભરી રીતે કે દીર્ઘ દ્રષ્ટિએ વ્યાપારી પસંદગી કરવાનું આવતું હોય છે ત્યારે જ તે હેતુ ફળે છે. એટલે કે એવું તમે જગ્યા શોધવાની છે કે જેની અંદર તમારે ઓછામાં ઓછો ખર્ચો થાય, એને શું કહેશું આપણે? આદર્શ સ્થાન. બે ત્રણ વ્યાખ્યાઓ મેં હજી લખી છે, તમને જે પણ આવડે છે તમે એ વ્યાખ્યાઓ લખી શકો છો. હવે અહીંયા મેં લખી છે શ્રી વેબરની અને શ્રી ફ્લેરોન્સની. તો આ તમને છે ને લોંગ ક્વેશ્ચનમાં યાદ રહેશે કે જ્યારે બી તમને વેબરના સ્થાન પસંદગીના કાર્યો પૂછે અને સ્થાન પસંદગીના પરિબળો પૂછે તો સૌપ્રથમ તો પદ્ધતિસર રજૂઆત કરી છે કોણે? શ્રી વેબરે. મૂળભૂત અને ગૌણ પરિબળો એના છે, મૂળભૂત પરિબળો અને ગૌણ પરિબળો. હવે છે શ્રી ફ્લોરન્સ. તો મજૂરોની પ્રાપ્તિને સ્થાન પસંદગીનું મહત્વનું સ્થાન છે. સૌપ્રથમ તો કોણે રજૂઆત કરી? વેબરે. ત્યાર પછી મજૂરોની પ્રાપ્તિ પર કોને ધ્યાન આપ્યું છે? ફ્લોરન્સ. એ તમારે યાદ રાખવાનું છે. અને એના બે પરિબળો છે, સ્થાન પસંદગીનો ગુણોત્તર અને સ્થાનીકરણનો આંક. ઓકે, તો આ બંને વસ્તુઓ તમારે યાદ રાખવાની છે. તો શ્રી વેબર અને ફ્લોરન્સ આ તમારા માટે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ત્યાર પછી છે ઉત્પાદન આયોજન. તો આલ્ફર્ડ અને બેટીએ વ્યાખ્યા આપી છે કે કામ શરૂ કરતા પહેલાં, તમે કોઈ પણ ધંધો શરૂ કરો છો એની પહેલાં તમારે શું કરવાનું છે, તે કામ કઈ રીતે કરવાનું છે, એ કામ ક્યાં કરવાનું છે, ક્યારે કરવાનું છે, શું, ક્યાં, કઈ રીતે, ક્યારે, એ બધું ક્વેશ્ચન તમે આયોજનની અંદર લખી શકો છો. હવે આ આયોજન કરીને તમારે ઉત્પાદનના અંગોનું માનસિક જે શ્રમ છે એ ઓછું કરવામાં આવે છે. એ તમારી ઉત્પાદન આયોજન. સંચાલન અને અંકુશનું તો મેં તમને ગોખાઈ દીધું. એવી જ રીતે તમારે આયોજનનું ગોખી દેવાનું, શું કરવાનું છે, ક્યાં કરવાનું છે, ક્યારે કરવાનું છે, આ બધા ક્વેશ્ચન તો તમને આવડતા જ હોય, લખી દેવાના.
ઉત્પાદન અંકુશ તો મેં તમને સમજાવ્યું એમ કે જે બધું બી થાય છે, નિયત કરેલા નિયમ સમય મુજબ થાય છે કે નહીં, આપેલી સૂચના મુજબ થાય છે કે નહીં, એની ખાતરી કરવા માટે તમે અંકુશ જોવો છો. ત્યાર પછી છે ગુણવત્તા. તો ગુણવત્તા કોને કહેશો તમે? વસ્તુ કે સેવા જે દોરવણી ગ્રાહકોની અપેક્ષા રાખે છે તે. ઓકે, વસ્તુ કે સેવાની જે ધોરણે ગ્રાહકોની અપેક્ષા હોય, ગ્રાહક અપેક્ષા રાખે ને કે મને આવી સારી વસ્તુ મળવી જોઈએ, તો એને આપણે શું કહીએ? એને ગુણવત્તા કહીએ. કે ગ્રાહકોને જે ધોરણે અપેક્ષા છે આપણાથી કે વસ્તુમાં, તો એ આપણા શું છે? ગુણવત્તા. સંપૂર્ણ ગુણવત્તા શું છે? તો સમગ્ર ગુણવત્તા એ પેદાશનું કે સેવાનું સર્જન શા માટે કરવામાં આવે છે તેની ફિલોસોફીને ધ્યાનમાં લે છે. ઓકે, તો આ તમારે યાદ રાખવાનું છે સંપૂર્ણ ગુણવત્તાનું. જાપાનમાં ક્વોલિટી નિષ્ણાત જોસેફ જુરાજ ઉપયોગ અથવા ઉદ્દેશ માટેની યોગ્યતા અને આવશ્યકતા સાથેની એક સૂત્રતા. આ બંને વ્યાખ્યા એણે આપી છે, તમે શોર્ટ ફોર્મ રીતે યાદ રાખી શકો છો. પછી એનું બી સંચાલન આવી ગયું, તો સંચાલનનું મેં તમને કીધું એમ TQM એટલે શું થાય? સંપૂર્ણ ગુણવત્તા સંચાલનની જે બી ઉત્પાદનની પ્રક્રિયા છે, એના બી જે કાર્યો છે, સંકલિત કરવાની જે પ્રવૃત્તિ છે, જે ગ્રાહકને મહત્તમ સંતોષ આપે એના પાસા પર ધ્યાન કેન્દ્રિત કરવું એટલે કે સંપૂર્ણ ગુણવત્તા સંચાલન. પછી છે કાઇઝિન. તો કાઇઝિન શબ્દ જાપાનીઝ શબ્દ છે. જો મેં તમને કીધું હતું કાઇઝિન, સિક્સ સિગ્મા, કેરૈયો, આમાંથી કોઈ બી એક વસ્તુ પૂછાતી જ હોય છે, એટલે તમારે એ બધા લોંગ ક્વેશ્ચનમાં ક્લિયર આઉટ કરી જ નાખવાના. ઓકે, તો કાઇઝિન શબ્દ જાપાનીઝ શબ્દ કાઈ અને ઝોનમાં બનેલો છે. કાઈ એટલે પરિવર્તન, ઝન શ્રેષ્ઠ. કાઇઝન શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ માટે પરિવર્તન તમે એને કહી શકો છો. કાઈ એટલે પરિવર્તન થાય, ઝન એટલે શું થાય? શ્રેષ્ઠ, એટલે શ્રેષ્ઠ પરિવર્તન. ઓકે, સતતપણે, સતત પણ ધીમે ધીમે સુધારો થાય, નિરંતર સુધારો થાય એને તરીકે ઓળખવામાં આવે છે. કોને? કાઇઝિન. તમને 2 માર્ક્સમાં કાઇઝિનની વ્યાખ્યા પૂછાય તો તમે આમ લખી શકો છો. પછી છે કેરૈયો. જાપાની શબ્દ જ છે, એટલે કે મોટા કદનો ટેકનોલોજી સુધારો, એટલે એને શું કહેશું આપણે? કેરૈયો. ઇનોવેશન, બ્રેક થ્રુ, એને આપણે શું કહેશું? મોટા પ્રમાણમાં જે ટેકનોલોજીનો સુધારો થાય છે તે. ત્યાર પછી છે જસ્ટ ઇન ટાઈમ, કે માલ સામગ્રીની જ્યારે જોઈએ ત્યારે જ તમને મળી રહે તેવી વ્યવસ્થાને તમે જસ્ટ ઇન ટાઈમની વ્યવસ્થા કહી શકો છો. લીન મેન્યુફેક્ચરિંગ એનું ઉદાહરણ છે. હવે આવીએ આપણે સિક્સ સિગ્મા પર. સિક્સ સિગ્માનો ખ્યાલ 100%ની ગુણવત્તાની નજીકનો ખ્યાલ છે. એમ કહે છે કે આ 100%ની ગુણવત્તા છે, પરંતુ એની નજીક હશે, 100%ની નજીક, 99.99 This like. ઉદ્દેશ શું હોય છે કે 10 લાખ ખામીવાળા એકમોની સંખ્યા 3.4 એકમો સુધી ઘટાડવાની હોય છે. એટલે કે 10 લાખ એકમોમાંથી તમારે એને 3.4 એકમો સુધી ઘટાડી દેવાની ખામીવાળા એકમો. ઓકે, તો આ તમે બે વસ્તુ યાદ રાખી શકો છો. બેન્ચમાર્કિંગ પદ્ધતિ એટલે શું? કે જેમાં સંચાલકોની ગુણવત્તા પ્રત્યે જે બી સભાનતા કેળવી શૂન્ય ખામીવાળી પેદાશો અને સેવાનું સર્જન કરવા માટે પ્રતિબદ્ધતા રજૂ કરે છે. જસ્ટ ઇન ટાઈમ એટલે જ્યારે જોઈએ ત્યારે, સિક્સ સિગ્મા એટલે 100%ની ગુણવત્તાની નજીકનો ખ્યાલ છે અને બેન્ચમાર્કિંગ પદ્ધતિ એટલે કે શૂન્ય ખામીવાળા પેદાશોની અને સેવાનું સર્જન કરવાની પ્રતિબદ્ધતા રજૂ કરે છે. આ વસ્તુ તમારે યાદ રાખવાની. હવે છે ત્રીજા યુનિટની તો બે જ વ્યાખ્યા છે, પ્રવાસન અને પ્રવાસન સંચાલન. તો આ બે વસ્તુ તમારે યાદ રાખવાની. પ્રવાસન કેટલીક ઘટનાઓ કે બનાવો કે સંબંધોનો એવો સરવાળો છે. કેટલીક ઘટનાઓ છે, કેટલીક બનાવો છે, કેટલાક સંબંધો છે, એનો એવો સરવાળો છે કે જે પ્રવાસીઓ પ્રવાસ અને ત્યાંના જે બિનનિવાસી જે બી પ્રવાસ કરે છે અને જ્યાં પ્રવાસીઓ પ્રવાસ કરવા આવ્યા છે તે અને ત્યાંના જે બિનનિવાસીઓ છે એમની સાથે સંકળાયેલો છે. આ પ્રવાસીઓ ત્યાં કાયમી રહેવા જતા નથી, કોઈ આર્થિક પ્રવૃત્તિ પણ ત્યાં કરતા નથી, જસ્ટ ફરવા જાય છે, કોઈ રિસર્ચિંગ કરવા જાય છે, બધા પોતાના હેતુ માટે જાય છે, પરંતુ ત્યાં રહેવા નથી જતા. તેને આપણે શું કહેશું? પ્રવાસન. શું કહેવાય? પ્રવાસન કોની વચ્ચેનો સંબંધ છે? ઘટનાઓ, બનાવો કે સંબંધોનો એવો સરવાળો છે જેમ કે પ્રવાસીઓ અને બિનનિવાસીઓ સાથે સંકળાયેલો છે. હવે છે પ્રવાસન સંચાલન. પ્રવાસન પ્રવૃત્તિઓમાં આવતી આયોજન, વ્યવસ્થાતંત્ર, માનવ સંસાધનની રચના, સંકલન, સંશોધન, વિકાસ એવી કોઈ પણ સંચાલકીય પ્રવૃત્તિઓને જેનું હેતુ પ્રવાસનના ક્ષેત્રમાં પ્રવાસીઓને શ્રેષ્ઠ સેવા આપવાનો છે, મહત્તમ વળતર પ્રાપ્ત કરવામાં તેને પ્રવાસન સંચાલન કહેવાય છે. જ્યાં પણ જે સ્થળે વ્યક્તિઓ જાય છે પ્રવાસ કરવા માટે, તો ત્યાં પ્રવાસન સંચાલન હોય છે કે જે લોકો વધુમાં વધુ નફો પણ મહત્તમ પ્રાપ્ત કરી શકે અને સામેવાળી વ્યક્તિને શ્રેષ્ઠતમ સેવા પણ આપી શકે, એવું એ લોકોએ આયોજન, વ્યવસ્થા તંત્ર અને સંચાલન કરવાનું હોય છે. તો અહીંયા આપણી વ્યાખ્યાઓ પૂરી થાય છે. બધી જ મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓ છે, જેની અંદર તમારા અમુક લોંગ ક્વેશ્ચન પણ ક્લિયર થઈ ગયા છે. હવે હું તમને લોંગ ક્વેશ્ચનમાં જે બી મુદ્દાઓ છે એ તમને હું નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ અને આપણે આવી જ રીતે ભણતા રહીશું. બીએનો પહેલો વિડીયો પણ તમે જોઈ લેજો અને બીજો વિડીયો પણ તમે જોઈ લેજો. વિડીયોને પુશ કરીને સ્ક્રીનશોટ કરતા રહેજો, જેથી તમને બધા જ સવાલ મળી રહે. Thank you so much for watching. ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફાસ્ટલી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બધા જ વિડીયો તમને મળી જાય. Tata, bye bye, see.